અક્ષરપાર્ક રોડ પર છોટા હાથી પિકઅપ ટ્રક પલટી મારી જતા ત્રણ લોકોને ઈજા, તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. પ્રાપ્ત થતી માહિતી મુજબ BHAVNAGAR શહેરના કુંભારવાડા અક્ષરપાર્ક રોડ ઉપર માતાજીના માંડવામાં જઈ રહેલા એક છોટા હાથીની અંદર સાતથી આઠ લોકો સવાર હતા, ત્યારે ઈંટોના ભઠ્ઠા પાસે સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા ગાડી પલટી મારી ગઈ હતી, જેમાં ત્રણથી ચાર લોકોને ઈજા પહોંચતા તેમને સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ બનાવ બનતા ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા.